મારું નામ જીનતબેન જમાલ છે. વિશિપરા સનરાજ પાર્કમાંથી આવી છે.
શું પ્રશ્ન શું છે?
આજ 2-3 મહિનાથી પાણી ઠામુકું આવતું નથી. રાત્રે આપતા, પણ હમણાં તો રાત્રે નથી આવતું. 2-2 વાગ્યા લગી માણસો જાગે છે, છતાં પાણી નથી આવતું. પાણી વિના કરવું શું? અત્યારે તો આ ઉનાળાનો સમય છે, રમજાન મહિનો હાલે છે, રોજા રહેવાના હોય, સવારે કામે જવાનું હોય, તો માણસ પાણી ક્યારે ભરે? મહાનગરપાલિકા બન્યું પણ કોઈ સગવડ નથી આપતું. કેટલી વાર રજૂઆત કરી છતાં કાંઈ એનો પ્રશ્નનો હલ જ નથી. પાણી વિશે તો અમારે આમ હેરાન થવાનું જ રહીએ છે આજ કેટલા મહિનાથી. પાણીનું કીધું તો એ કે હા, એ કે વાલનો પ્રશ્ન છે ને એ થઈ જશે, પણ કેદી થાય એ નક્કી નથી. તો ત્યાં લગી શું અમારે પાણી વિના જ રહેવાનું? અમારી એક શેરી આખી છે, એમાં 60-70 મકાન હશે. હા, એ લોકોને ઠામુકું નથી આવતું. આગળ તો એ બે ચાર ઘરને આવે, પાછળ ન આવે, વાલ સરખો ન ખોલે. બધાને સરખું મળવું જોઈએ ને. આ તો આગળ આવતું હોય તો એ લોકો પાણી ભરતા હોય, મોટર ચાલુ હોય તો પાછળ તો આવવાનું જ નથી, એટલે પાછળ આવતું જ નથી. કેટલી વાર રજૂઆત કરી છે, છતાં કાંઈ એનો પ્રશ્નનો હલ જ નથી એમ. બસ એમ જ કીધું કે એ અમે એની રજૂઆત કરી છે અને વાલ નાખી દેશું, પણ ક્યારે આવશે કે ક્યારે થશે એ કાંઈ નક્કી નથી એમ.
નહીં આવે તો હવે તમે કેટલા દિવસની મુદત?
હવે અમને તો કાંઈ એવી આ બાંયધરી આપી જ નથી. તોય છતાં હવે થોડાક દિવસ રાહ જોશું, પાછા આવશું, બધા આવશું, બીજું શું, બેડા લઈને આજુ ફેર આવશું, વધારે માણસો લઈને આવશું. હા, એ મહાનગરપાલિકા બન્યું છે તો કાંઈક તો એ લોકોએ માણસોનું એમ કે જોવું જોઈએ ને એમ. પછાત વિસ્તારમાં તો આવી જ રીતના એમ કે ચાલ હમણાં જો મોટા વિસ્તારમાં ન આવતું હોય તો શું અહીંયાનો પ્રશ્ન હલ ન થઈ જાય? તો અમારો પ્રશ્ન કેમ હલ ન થાય એમ? મહાનગરપાલિકા છે, ધારે તો મજાનું કરી જ શકે એમ.
રજૂઆતમાં લાઇન જે છે અત્યારે ડાયરેક્ટ છે, એમાં વાલ સિસ્ટમ કરવાનું ઓનલાઈન ટેન્ડર કરેલ છે, તેને ટેન્ડર પ્રોસિજર ચાલુ છે. જો ટેન્ડરના ભાવ મંજૂર થઈ જશે એટલે આપણે આ કામને પ્રથમ અગ્રતા આપવાની છે. લાઇન છે જે તે સમયે 3-4 બે વર્ષ 2, 3 ને 4માં ધરતીકંપ પછી નાખેલી છે. ત્યારે વિશીપરાનો વિસ્તાર બહુ નાનો હતો. હાલ વિશીપરા અત્યારે વિકસિત થઈ રહ્યું છે અને લાઇન એમને એમ આગળ આગળ ખેંચાતી જાય છે, એટલે લાઇનની કેપેસિટી હવે નાની પડે છે. જેના માટે આગામી સમયમાં એ પણ આયોજન કરવામાં આવશે કે લાઇન બદલાવાની, ચેન્જ કરવી. પીવીસી જે લાઇનો છે એ બદલાવાનું સર સાથે વાત થઈ ગઈ છે, એની જગ્યાએ ડીઆઈ પાઇપ નાખવાનો પણ ઉલ્લેખ કરેલ છે એમાં.
લગભગ કેટલાક સમયમાં આનો પ્રશ્ન?
બસ ટેન્ડર પ્રોસિજર ચાલુ છે, ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ જશે એટલે આ કામને પ્રથમ અગ્રતા આપવામાં આવશે.